નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લાના બાલાસિનોર નગરના કાલુપુર વિસ્તારમાં આવેલ સલાટવાડામાં ગંદકીએ માજા મૂકી છે. માર્ગો ઉપર ગંદકી ખદબદી ઉઠતા આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળે તેવો ભય ઊભો થયો છે. આ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ પણ બંધ હોવાથી સ્થાનિકો મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. દિવસે ગરમી અને રાત્રે ઠંડીની મિશ્ર ઋતુ વચ્ચે બાલાસિનોરના સલાટવાડા ગંદકીથી રોગચાળો ફેલાવાનો ભય ઊભો થયો છે. આ વિસ્તારમાં માર્ગો ઉપર કાદવ કીચડ અને ગંદકી ખદબદી ઉઠતા લોકો પરેશાન થયા છે. આ વિસ્તારમાં ચોમાસું હોય તે રીતે ગંદુ પાણી વહી રહ્યું છે અને મચ્છરોનો ત્રાસ પણ ગંદકીના કારણે વધી રહ્યો છે. સલાટવાડામાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોય તેમ છેલ્લા 3 મહિનાથી સ્ટ્રીટ લાઇટ પણ બંધ હાલતમાં છે. સાંજે સ્થાનિક રહીશો નગરપાલિકા સમક્ષ રજૂઆતો પણ કરી છે, ત્યારે ઝડપથી ગંદકી હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવે અને સ્ટ્રીટ લાઇટ ચાલુ કરાય તેવી રહીશો માંગણી કરી રહ્યા છે. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.